નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ જિલ્લાના બારીઆ તાલુકાના ગુણા મુવાડી ગ્રામ પંચાયતમાં વહીવટી અધિકારી, તલાટી કમ મંત્રી અને ગામના વોર્ડ સરપંચ દ્વારા આંધળો વહીવટ, ગ્રામ પંચાયત પર ગ્રામ સભા પણ બોલાવવામાં આવતી નથી. પ્રાપ્ત માહિતી અનુસાર દાહોદ જિલ્લાના બારીઆ તાલુકાના ગુણમુવાડી ગ્રામ પંચાયતમાં વહીવટી અધિકારી, તલાટી કમ મંત્રી અને ગામના સરપંચ દ્વારા આંધળો વહીવટ કરવામાં આવે છે તેવું ગ્રામજનો જણાવી રહ્યા છે. ત્યારે સત્ય અને અહિંસાનું ગાંધીજીનું સપનું રોડાતું હોય તેવું દેખાઈ આવે છે, કેમ કે સરકાર દ્વારા જાહેર કરેલ રજે ઓક્ટોબર 2 ઓક્ટોબર ગાંધી જયંતિ નિમિત્તે ગ્રામ સભા બોલાવી, પણ આ સરપંચ તલાટી દ્વારા ગ્રામજનો જન કર્યા વિના જ પંચાયત ઓફિસ પર જ્યાં વિના બારોબાર પતાવી દેવામાં આવી છે. સરકાર દ્વારા કરોડોના ખર્ચ બનેલા મકાનમાં તલાટી કમ મંત્રી આવતા નથી, બારોબાર વહીવટ કરવામાં આવે છે. તલાટી અને સરપંચ દ્વારા સભ્યોને પૂછવામાં આવતું નથી, પંચાયત ઓફિસ જવા માટે રસ્તો પણ નથી તેવા અનેક આક્ષેપ ગ્રામજનો કરી રહ્યા છે. વહીવટી તંત્ર શું પગલાં લેશે તે જોવાનું રહ્યું. આવતા એપિસોડમાં જોતા રહો દાહોદ જિલ્લાના પડે પડની અપડેટ i7 news Gujarati સાથે રમેશ સત્યની સાથે.
દેવગઢ બારીઆ તાલુકાના ગુણાના મુવાડી ગામમાં ઉપસ્થિત છે, ત્યારે અહીંયા ગુણાની મુવાડીના કેટલાક ગ્રામજનોની રજૂઆત છે, તો આપણે રજૂઆત સાંભળીએ. શું નામ તમારું કાકા?
મારું નામ મગનભાઈ સુમાભાઈ મારું નામ.
મગનભાઈ, તમારી શું રજૂઆત છે?
અમારે સાહેબ એવું છે કે અમારા આ ગામમાં કોઈ કશું વસ્તુ અમને મળતી પણ નથી અને આ કોઈના ઘોરા પડી ગયા છે, કોઈની દિવાલ પડી ગઈ છે, એ પણ અમને કશું કોઈ લખવા આવતા નથી અને આવવાનો રસ્તો બી નથી. તલાટી સાહેબ પણ નથી આવતા આ સોરા ઉપર. હવે અમારે કોની કઈ જઈને લખાડવાનું સાહેબ, એમ આવું છે. એટલે તમે કંઈક અમારે કંઈક રજૂઆત કંઈક કરો તો સારું છે, એવું છે સાહેબ.
હાલ એક બીજા પણ ગ્રામજન છે, એમને બી આપણે મળી એમની રજૂઆત સાંભળીએ.
અમારે કંઈ.
મારું નામ ઈશ્વરભાઈ છે. અત્યારે આ પંચાયત ઘર બનાવ્યા છે. અત્યારે તલાટી સાહેબ નથી આવતા, કોઈ ગામના આગેવાનો કોઈ અહીંયા આવતા નથી. અહીંયા રસ્તો આવવા માટે કોઈ રસ્તો પણ નથી અને કોઈ અહીંયા આવતું બી નથી. અને અત્યારે અમારે જવા આવવાનું તકલીફ બહુ પડે. અત્યાર સુધીમાં 3 ગ્રામ સભા ભરી, ત્યાં સુધી અત્યારે કોઈ માણસોના આજુબાજુ કહેતા પણ નથી અને કોઈને બોલાવતા બી નથી. એ તલાટી આવે ને સરપંચ આવે, 2-3 જણ ગ્રામ સભા ભરી અને જતા રહે. અને અમે કહેવા જઈએ તો ઉપરથી અમારી સાથે ઝઘડો કરે છે. આ રીતે તમારે નહીં બોલાય અને આમ તેમ કરવાનું, એ જીવ થઈ ગયું એ થઈ ગયું, અત્યાર સુધી તમને કંઈ કીધું નથી ને તમારે જે લખાવવાનું હોય તે અમારી પાસે આવીને લખાવી દીધું એવું બોલે છે. એટલે કોઈ ગરીબ લોકોને કંઈ કહેતા પણ નથી આ લોકો, એવી અમારી માંગ છે.
હાલ એમનું જણાવવું છે કે તલાટી કર્મચારી દ્વારા અને ઉપલા અધિકારી દ્વારા ગ્રામ સભા પોતાની રીતના ભરી દે છે, ગ્રામજનોને કોઈને જાણ પણ કરવામાં આવતી નથી. તદુપરાંત કે બીજા એક ગ્રામજન છે, એમની પાસેથી આપણે જાણીએ કે એમની શું રજૂઆત છે.
અમારા સાહેબ એટલી રજૂઆત છે કે 3 ગ્રામ સભા ભરાય ત્યાં સુધી કોઈ માહિતી ગ્રામજનોને મળી નથી અને તલાટી સાહેબ બુધવારનો ફાળવેલ છે પણ કોઈ દિવસ આવ્યા નથી.
હાલ જે અહીંયા ગ્રામ પંચાયત બનાવવામાં આવેલી છે, કરોડોની ગ્રાન્ટથી ગ્રામ પંચાયત બનાવવામાં આવી છે, ત્યારે અહીંયા કોઈ આવવા જવા માટેની કોઈ સગવડ ખરી?
કોઈ સગવડ નથી, રસ્તો બી નથી, કોઈ અહીંયા આ બગીચા જેવું છે, બધા ઝાડા ઉગી ગયેલા છે પંચાયતની અંદર.
રસ્તો કોઈ કોઈ આવે એવો રસ્તો
કોઈ આવે
તલાટી તમારા ગામનો જે વાર આપવામાં આવ્યો છે એ વારે અહીંયા હાજર રહે છે?
કોઈ દિવસ સાહેબ હાજર નથી રહ્યા. આ ઝાડો બધા ઉગી ગયા, તમે દેખો છો અહીં.
તો તમે અહીંયા તલાટી સાહેબ હાજર નથી રહેતા તો તમારા ગામનું જે અમુક પ્રશ્ન હોય તે તમે કોને રજૂઆત કરો છો?
અરે અમારા સાહેબ કોને રજૂઆત કરવાની? અમે કોઈ તલાટી નથી આવતો, કોઈ ઓપરેટર નથી, કોઈ નથી, કોને રજૂઆત કરવી?
હાલ આ દેવગઢ બારીયા તાલુકાનું એક છેવાડાનું ગામ છે, ત્યાં કેટલાક ગ્રામજનો ઉપસ્થિત છે. ત્યારે એમનો એવો મોટો પ્રશ્ન છે કે એક ઊંડાણ વિસ્તારમાં આવેલું ગામ છે, ત્યારે તલાટી કર્મચારી જે પંચાયત ઘર બનાવવામાં આવેલું છે, પંચાયત ચોરો બનાવવામાં આવેલો છે, ત્યાં બુધવારનો સમય આપવામાં આવેલો છે. મુવાડી ગામના જે કંઈ નાગરિકો છે એમના પ્રશ્નના હલ માટે એક વાર નક્કી કરવામાં આવ્યો છે, ત્યારે તલાટી કર્મચારી હાલ અહીંયા ઉપસ્થિત નથી રહેતા. ત્યારે એક પ્રશ્ન ઊભો થયો છે કે ગ્રામજનોને શંકા છે કે અમારે રજૂઆત કોને કરવાની? અહીંયા કોઈ તલાટી કર્મચારી પણ હાજર રહેતો નથી, ઓપરેટર મૂકવામાં પણ આવ્યો નથી, તો અમારા ગામના પ્રશ્નનો હલ કોને રજૂ કરવો એ એમનો મોટો એક પ્રશ્ન છે. અને દાહોદ જિલ્લાના સમાચાર જોતા રહો અમારી કલમ યુથ ન્યૂઝ.